Welcome back to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? અને હું આજે આવી ગયો આપણા પાછા બ્લોગમાં અને નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને હવે જાય મંદિરે. દાદાને બા ગયા છે અમદાવાદ, એટલે મંદિરની પૂજા કુશભાઈએ કરી છે આજે. કુશભાઈ ને દીપા કાકા બે કરી છે અડધી અડધી. અને આજે તો ઓલું જેસીબીથી ખોઈ હતું, એ આજે લાઈન ચાલુ થઈ ગઈ છે નખાવાની. હું જોઈ શકો છો લાઈન પડી છે અને આમ પાછળથી હા નાખવાનું ચાલુ થયું છે. જો ઓલામાં ઊભા છે ને એ લાઈન લઈને જાય છે અહીંથી. અને આમ લાલીબેન તો આમ અંદર જો ઊભા. અને આજે વળી પાછા આપણે જાય છીએ ખાનપર. અને આમ તો જો તમે રસ્તો તો આવો. આપણે આવી ગયા પાછા જેસીબી આગળ. જો જોઈ શકો છો. આ તળાવનો સીન છે. ભાઈ હાટું લઈને આવ્યા છે નાનું એવું રમકડું. રમકડું નથી, કાચબો છે જો.
માટી વાળો હોય.
પડી ગઈ રાત અને આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર. તૈયાર તો ન કે નાહી ધોઈને નાઇટ ડ્રેસ પહેરી લીધો અને હવે બેસી ગયા વાંચવા. અને કુશભાઈ લેસન કરે છે, એને તો જો ટાઈટ તાણી જાય છે, એને ને પપ્પાને બેયને હો. હે, ટાઈટ લાગે એમ?
તને નથી લાગતી?
આમ જો, પણ મેં કઈ પહેર્યું છે જો તમે જો કાંઈ પહેર્યું છે.
તું તો બાહુબલી નો દીકરો ને.
સાંભળ્યું?
બાહુબલીના દીકરા, તું વાંચવા માંડ.
વાગી ગયા 8 અને થઈ ગયો જમવાનું.
હજી નીચે પડ્યું ખાવા બે.
નહીં, જેમ તમે ઓછી કરો ને.
પાલક.
પાથરવાનું ક્યાં ગયું?
પાલક, મેથી, રીંગણું.
હજી બાજે તને.
કોણ આમ તો જો પણ.
તો વિડીયો.
એ બાત એનું કાંઈ આપણને નક્કી ન હોય. બે જ આવે, બે જ હાલો.
કાકીનો વિડીયો લઈ આવજો.
થઈ ગયા જમીને ઊભા અને હવે થોડુંક ઘણું તો વાંચવું તો જોશે જ. કાલે પેપર છે ને કાંઈ આવડતું નથી. એમ તો ન કહેવાય કાંઈ આવડતું, પાકું તો કર્યું છે. નજર તો મારવી પડે ને, જો નજર હટે તો દુર્ઘટના ઘટે એવું છે. અને આ જો કેવાય કે કોશ હાલો લેસન.
એ ધ્યાનમાં આવશે એટલે હું તરત તને કહી.
અમારે ખેતી હાલે ઓમય હાલે.
ના ના, એ એવું ધ્યાનમાં આવશે ને એટલે હું તરત તને કહી, પણ મારા ધ્યાનમાં
મેં તો આને કીધું નું કીધું, પણ અમને ગોતી ન દઈએ.
એવું નથી, આપણે જેની દીકરીને આપણા જેવા જ માણસ હે. તારે કેમ કહું, આપણું જોવું આવે ને તો જ મેળ પડે.
અમે આ અષાઢી બીજ નહીં, એની ઓલી અષાઢી બીજ ગઈ ને, અને આ અષાઢી બીજ આવશે ને એટલે 2 વર્ષ થાય. એ પેલા ના ઈકો ગોતી એક બીજે તો એ છે કલોલ જઈ આવ્યો. આખો દી રખડા ગાડી માંથી.
શોખ લાગે નહીં કુશ?
આપણે આપણા બજેટમાં અને
બધું બહુ
આ હતવારાની જ છે ગાયો.
હિંમતનગર ને પાલનપુર.